શ્રી રામકૃષ્ણ પોતાના શિષ્યોને કહેતા, પૈસાની લેવડ દેવડ કરનારાઓ જે રીતે સિક્કાની કસોટી કરે એ રીતે મારી કસોટી કરજો. મારી પૂરેપૂરી કસોટી કર્યા સિવાય તમારે મારો સ્વીકાર કરવો નહીં. નરેન્દ્રનાથે ખરેખર એવી કસોટી કરવાની તક એક વખત લીધી. એક દિવસ શ્રી રામકૃષ્ણ કોલકાતા ગયા હતા. એ દરમિયાન નરેન્દ્રનાથ દક્ષિણેશ્વર આવી પહોંચ્યો. શ્રી રામકૃષ્ણના ઓરડાને ખાલી જોઈને એને એમના કાંચન ત્યાગની પરીક્ષા કરવાની ઈચ્છા થઈ આવી, એટલે એણે એમની પથારી નીચે એક રૂપિયો સંતાડી દીધો. થોડા જ વખતમાં શ્રી રામકૃષ્ણ પાછા ફેર્યા અને પથારી ઉપર બેઠા. પથારીને અડકતા જ વીછીના ડંખ જેવી વેદનાથી એકદમ એ ઊભા થઈ ગયા. નરેન્દ્રનાથ તો આ બધું ગુપચુપ ઊભા ઊભા જોઈ રહ્યો. એક સેવકે પથારીની તપાસ કરી. તેણે ઓછાળ ખસેડ્યો કે તરત જ રૂપિયો ભોંય ઉપર પડ્યો. કશું બોલ્યા વગર નરેન્દ્રનાથ ઓરડામાંથી બહાર નીકળી ગયો. પછી જ્યારે શ્રી રામકૃષ્ણને ખબર પડી કે આ તો નરેન્દ્રએ પરીક્ષા કરી હતી, ત્યારે તેઓ રાજી થયા હતા. સને અઢારસો ચોર્યાસીની શરૂઆતમાં નરેન્દ્રનાથના પિતાનું અવસાન થયું. આવક કરતાં વિશેષ ખર્ચ કરનાર આ વડીલના મૃત્યુએ કુટુંબને ભયંકર ગરીબીમાં મૂકી દીધું. લેણદારો બારણા ખખડાવવા લાગ્યા અને જેમના ઉપર વિશ્વનાથ દત્તે અનેક ઉપકારો કરેલા એવા સંબંધીઓ પણ આ અણીને પ્રસંગે દુશ્મન બની બેઠા. લેણું વસૂલ કરાવવા માટે નરેન્દ્રનાથના કુટુંબને ઘર તજાવવાની પેરવી પણ કેટલાકે શરૂ કરી. છ સાત માણસોના કુટુંબનો નિભાવ કરવાનો ભાર એકલા નરેન્દ્રનાથ ઉપર આવી પડ્યો અને કાંઈક નોકરી શોધવાની વેતરણમાં એને પડવું પડ્યું. કમનસીબે એને સર્વત્ર જાકારો મળતો. ત્રણ ચાર માસ આમ ચાલ્યા ગયા. જીવનના એ કપરા કાળની વાત નરેન્દ્રનાથે પોતે જ કહી છે. પિતાના અવસાનનો શોક પણ હજી ઉતર્યો ન હતો ત્યાં જ નોકરીની શોધમાં આથડવાનું મારા ઉપર આવી પડ્યું. હાથમાં અરજી લઈને ધોમધખતા તાપમાં જમ્યા વગર ઉઘાડે પગે હું એક ઓફિસેથી બીજી ઓફિસે ધક્કા ખાતો. કેટલીક વાર મારા દુઃખ પ્રત્યે સહાનુભૂતિ ધરાવતા એક બે મિત્રો મારી સાથે રહેતા, પરંતુ દરેક સ્થળેથી મને જાકારો જ મળતો. જીવનની વાસ્તવિકતા સાથેના આ પ્રથમ પરિચયથી મને ખાતરી થઈ ગઈ કે આ જગતમાં નિસ્વાર્થ સહાનુભૂતિ અત્યંત વિરલ છે. આ જગતમાં દીન, દુર્બળ અને અકિંચન મનુષ્યો માટે જગ્યા નથી.